એની હિસાબે ઠાર આવતો હોય છે
સવારે 10 વાગ્યાથી કે છેક 5 વાગ્યા સુધીમાં ગમે ત્યાં સુધી તમે આવી શકો છો. 10 વાગ્યા પછી અને 5 વાગ્યા પહેલાં તમારે આવી જવાનું, જેથી કરીને તમારી અહીંયા થેરાપી છે, બેલ્ટની થેરાપી છે, એ બધી તમારી સરસ વ્યવસ્થિત હોય ને, એટલે જરૂર લાગે ને તો અમે બનાવીને આપીએ. જેથી કરીને 10 વસ્તુ જાણી શકશો બેન કે તમે એવી જગ્યાએ હવે આવીને ઊભા છો ઉંમરથી અને તકલીફથી, જ્યાં ત્રણ રસ્તા. તમને બધાને જે તકલીફ છે એમાં થોડી ઘણી હું તમને માહિતી આપું છું, જે તમે સાંભળો, સમજો અને આના લીધે જે નોર્મલ નોર્મલ તમને લાગે છે કે ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ આ શું વસ્તુ છે, તો એ કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ છે, બીપી છે, ડાયાબિટીસ છે, એ તમારા શરીરમાં કેવી બધી બીજી ગંભીર બીમારી નોતરી શકે છે એના વિશે તમને હું થોડી જાણ આપું છું. તો જો અહીંયા બ્લડ પ્રેશર, જે લોકોને બીપી હોય છે તો એ લોકોને બીપી સિવાય બીજી કેટલી બધી તકલીફો થાય છે બીપીના લીધે. તો કે આર્ટરી ડેમેજ થાય, શ્વાસમાં તકલીફ થાય, હાર્ટમાં તકલીફ થાય, છાતીનો દુખાવો, કિડનીમાં તકલીફ, આંખોમાં તકલીફ, પેરાલિસિસ અને પગમાં સોજા આવે. આવી બધી તકલીફ શેના લીધે થાય? તો કે એક બીપીના લીધે. હવે બીપી છે, પાછું કોઈને ડાયાબિટીસ પણ હોય છે, તો એવા લોકોને ડાયાબિટીસના લીધે, ડાયાબિટીસ છે એ તકલીફ છે જ, પણ એના લીધે તમને બીજી કેવી કેવી બધી તકલીફો આવે છે? તો કે તમને તમારા બોડીમાં ઇન્ફેક્શન લાગવાના ચાન્સ બહુ બધા વધી જતા હોય છે. તો જો ડાયાબિટીસના લીધે ઇન્ફેક્શન થાય છે, ન્યુરોપેથિક પ્રોબ્લેમ થાય છે, થાક ખૂબ વધારે લાગે છે, ઝડપથી કોઈ પણ જગ્યાએ વાગે તો રૂજ આવે નહીં, શેના લીધે? ડાયાબિટીસના લીધે. પછી દાંતના પ્રોબ્લેમ થાય છે, આંખોમાં તકલીફ થાય છે, હાર્ટ અને કિડનીની બીમારી પણ ડાયાબિટીસના લીધે થઈ શકે છે. બ્લડ પ્રેશર, આવી જ રીતે થાઇરોઇડમાં તો કે શરીરમાં સ્ફૂર્તિ નથી રહેતી. કહેવાય છે કે ખાલી થાઇરોઇડ છે, થાઇરોઇડમાં શરીરમાં સ્ફૂર્તિ ના રહે, વજન કદાચ અચાનક વધી જવું, ઘટી જવું, અનિદ્રા, સ્નાયુમાં જકડન, ડિપ્રેશન, સ્કિન ડ્રાય થઈ જાય. પછી એવી જ રીતે તમને કોઈ પણ લોકોને કોલેસ્ટ્રોલ થાય છે, તો કોલેસ્ટ્રોલના લીધે તમે કેવી ગંભીર બીમારીમાં આવી શકો છો એ તમે જોઈ શકો છો અહીંયા. તો કે કોલેસ્ટ્રોલના લીધે તમારા હાર્ટ એટેકની શક્યતાઓ વધી જાય છે. તમને તો ખાલી એવું લાગે છે કે ખાલી કોલેસ્ટ્રોલ જ છે, પણ એના લીધે એટેકની શક્યતાઓ વધી જાય, પગમાં ખાલી ચડે, છાતીમાં દુખાવો થાય, બ્રેન સ્ટ્રોક આવવાની શક્યતા વધે, લોહી ઘાટું થઈ જાય, નબળી યાદશક્તિ, આવા બધાય મોટા મોટી તકલીફ તમારા શરીરમાં આવી શકે. વા અત્યારે જુઓ, વા નાની નાની ઉંમરમાં પણ છોકરાઓને આવે છે. કાલે જ અમારે એક કેસ આવ્યો તો 20 વર્ષના છોકરાને જે વા છે. તો વાના લીધે શું થાય છે? સાંધામાં દુખાવો, શરીરમાં કળતર, આંખોને લગતી તકલીફ, સાંધામાં સોજા, હૃદય લગતી બીમારી, આવા બધા તકલીફ તમને જે ખાલી વા સમજો છો ને એ વામાં થાય છે. આ બધી જ તકલીફમાં એક સામાન્ય એક સોલ્યુશન તમારી સામે રાખું છું કે જો તમે રોજે રોજ દિવસમાં 2થી 3 વાર આપણા આ ફૂટપલ્સની થેરાપી લો કંપનીઓના, તો આ બધી જ તકલીફમાં બેસ્ટ રિઝલ્ટ લઈ શકો છો, જે તમારા રૂટીન લાઈફ જીવવાનું ઇઝી કરી દે. જો તમે લોકો હેપી ને હેલ્ધી રહેવા માગો છો તો બસ ખાલી સવાર સાંજ 2 જ મિનિટ, 30 મિનિટની થેરાપી લો, જેથી કરીને તમે ફૂલ ફેમિલી હેલ્ધી અને હેપી રહી શકશો. તો આજથી જ નક્કી કરો કે આપણે આ કંપનીઓનું ફૂડ પલ્સ છે એની રોજે રોજ બે વાર થેરાપી લેશી અને આ જે સામાન્ય ગણાતા રોગ છે એમાંથી આપણે છુટકારો પામશી. આપણું આ થેરાપી છે બ્રેન સુધી બ્લડનું સર્ક્યુલેશન કરે છે અને તમને બધી જ તકલીફમાં રાહત આપે છે. ઓનલી ફોર ટેન્સ અને ઈએમએસ યુઝ કરો અને આર્ટરીઝ છે તમારી કોઈ પણ જગ્યાએ ડેમેજ નહીં થવા દે, જે તમને બ્લડ પ્રેશરના લીધે થાય છે. ઈએમએસ અને ટેન્સ મસલ્સ અને નર્વ્સ રિલેટેડ તકલીફમાં ખૂબ એટલે ખૂબ તમને આરામ આપશે. તકલીફ મસલ્સની હશે કે નસ રિલેટેડ હશે, ગોઠણમાં ઘસારો હશે કે ગાદીનો ઘસારો હશે, કોઈ નસ દબાતી હોય, ખેંચાતી હોય, સુકાતી હોય, બધી જ તકલીફમાં ખાલી 30 મિનિટ બે ટાઈમ થેરાપી લો અને તમારી બધી જ તકલીફમાં આરામ પામો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મારું નામ લવજીભાઈ ફળદુ છે. હું આ કેમ્પમાં 3 દિવસથી આવું છું અને પગમાં તથા હાથમાં તકલીફ હોવાના હિસાબે 30થી 40 ટકાની રાહત થઈ છે. એટલે હું સર્વે ભાઈઓને વિનંતી કરું છું કે આ કેમ્પમાં આવી અને લાભ લે, આવી મારી નમ્ર વિનંતી.